ત્યારે બપોર બાદ અમદાવાદમાં ભારે વરસાદ નોંધાયો, જ્યારે AMCના પ્રી મોન્સૂન પ્લાન પાણીમાં વહેતા દેખાયા. પાંજરાપોળ વિસ્તારમાં પાણી ભરાયા છે, જ્યારે થલતેજ વિસ્તારમાં પણ પાણી ભરાયા. આ પાણી ભરાવાનો સિલસિલો લાંબો છે, જ્યારે પંચવટી વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા. વરસાદ બંધ થયો પરંતુ પાણી હજુ પણ ભરાયેલા અને ભરાયેલા જ જોવા મળી રહ્યા છે. છડાવાડ ચોકી સામે તળાવ જેવા દ્રશ્યો સર્જાયા છે. ત્યારે એક તરફ તંત્ર દ્વારા બેસ્ટ પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરવામાં આવી રહ્યા છે, ત્યારે વરસાદ થોડી અમથી વાર માટે આવી રહ્યો છે અને આ દાવાઓને પોકળ સાબિત કરી અને જતો રહે છે.
અમદાવાદ શહેરના પશ્ચિમ ભાગમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ જે છે તે ધોધમાર વરસ્યો હતો. વરસાદ બંધ થઈ ગયો છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં પાણી જે છે તે ભરાઈ ગયા છે અને પાણી ઓસરવાનું નામ લેતા નથી. મહત્વનું છે કે પરિમલ ગાર્ડન નજીક આવેલ છડાવાડ ચોકી છે ને તેની સામે જાણે કે અહીં તળાવ ભરાયા હોય તે પ્રકારની સ્થિતિ છે તે નજરે પડી રહી છે. સામાન્ય વરસાદમાં જ આ જે ચાર રસ્તા છે ને ત્યાં આ જ પ્રકારની સ્થિતિ કાયમ સર્જાતી હોય છે. પાણીના નિકાલ માટે થઈ અને કોઈ યોગ્ય વ્યવસ્થા ના હોવાના કારણે આ પ્રકારની સમસ્યાઓ છે તે સર્જાય છે. પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તો દાવા એવા જ કરી રહી છે કે વરસાદ બંધ થયાના ગણતરીના મિનિટોમાં જ પાણી છે તે તમામ વિસ્તારમાંથી ઓસરી જાય છે, પરંતુ હકીકત કંઈક અલગ જ છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ. અમદાવાદ શહેરમાં સાર્વત્રિક વરસાદ છે તે શરૂ થયો છે. મહત્વનું છે કે સામાન્ય વરસાદમાં જ શહેરીજનો જે સમસ્યાથી પીડાઈ રહ્યા છે તે પાણી ભરાવાની સમસ્યા છે તેની પણ શરૂઆત થઈ ગઈ છે. મહત્વનું છે કે એલિસ બ્રિજ નજીક આવેલો જે આ રેલવે અંડરપાસ છે ને તે ગરનાળું છે તેમાં પાણી ભરાઈ ગયા છે. તેના કારણે વાહન ચાલકો છે તેને પારાવાર હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. ગુજરાત કોલેજથી એલિસ બ્રિજ તરફનું જે માર્ગ છે ને તે માર્ગ ઉપર પાણી જે છે તે ભરાઈ ગયા છે, જેથી કરી અને વાહન ચાલકો છે તેને અત્યારે પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.
અમદાવાદમાં આજે 20 જ મિનિટ વરસાદ પડ્યો છે અને અમદાવાદના તંત્રની પોલ છે તે ખુલ્લી પડી ગઈ છે. અમદાવાદના એસજી હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. આ પાણી બીજા કોઈ વિસ્તારમાં નહીં પરંતુ અમદાવાદના થલતેજ વિસ્તારમાં ભરાય છે. એટલે થલતેજને અમદાવાદનો સૌથી પોશ વિસ્તાર માનવામાં આવે છે, જ્યાં પાણી ભરાય છે. પાણી ભરાતાની સાથે જ જે ટ્રાફિક છે તે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે, કારણ કે અમદાવાદમાં આજે લગભગ 4:30થી 5 દરમિયાન જ્યારે વરસાદ પડ્યો ત્યારે ઓફિસો છૂટવાનો પણ સમય હતો. તે દરમિયાન વરસાદ પડતાની સાથે પાણી ભરાયા છે અને પાણી ભરાતાની સાથે લોકોએ ઘરે જવામાં ઉતાવળ કરી છે અને તેને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમદાવાદના તંત્રએ સમજવું જોઈએ કે જે ટેક્સ પેયર છે તે સમયસર ટેક્સ તો ભરે છે, પરંતુ કોર્પોરેશનની જે જવાબદારી નિભાવવાની છે, રોડ પર પાણી ન ભરાવા જોઈએ, સોસાયટીમાં પાણી ન ભરાવા જોઈએ, લોકોને તકલીફ ના પડવી જોઈએ, તે આ વસ્તુ જે છે તે કોર્પોરેશન ક્યારે સમજશે તે જોવાનું રહ્યું. કેમેરામેન ઉપેન્દ્ર ત્રિવેદી સાથે જયંતિ ચૌધરી, SandeshNews, અમદાવાદ.